નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી નગરમાં દારૂ ભરેલી મેક્સ ફોર વ્હીલ ગાડીએ ગરબી ચોક પાસે સ્કૂલ વાનને અડફેટમાં લેતા ભારે હંગામો મચ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ જ મોટી માત્રામાં દારૂની બે રોકટોક હેરફેર ચાલી રહી છે, ત્યારે પોલીસ તંત્ર ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. આ બનાવની અંદર સ્કૂલ વાનમાં આઠ જેટલા બાળકો સવાર હતા અને વાનના ચાલક ધરોલિયાથી શિરોલાવાળા સ્કૂલમાં પોતાની વાનમાં બાળકો લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન બોડેલી નગરના ગરબી ચોક પાસે દારૂ ભરેલી મેક્સ ફોર વ્હીલ ગાડીએ આ સ્કૂલ વાનને અડફેટમાં લીધી હતી, જે દરમિયાન વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપડાએ દારૂ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરતા આરોપીઓ બોડેલીના સ્મશાનમાં પોતાની દારૂ ભરેલી મેક્સ ફોર વ્હીલ ગાડી મૂકી અને ભાગી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ સ્કૂલ વાનના માલિક મોહનસિંહે બોડેલી પોલીસને કરી હતી, તેમજ દારૂ ભરેલ ગાડીને પોલીસ બોડેલી પોલીસને હવાલે કરી હતી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને ત્યાં દારૂ આપવાનો હતો અને ગાડી કોણ ચલાવતું હતું એ દિશામાં બોડેલી પોલીસે તપાસ ચલાવી રહી છે. ઇરફાન મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, બોડેલી.
બાઇકની પાછળ મેં બેસીને પાછળ ગયો, એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી, પણ દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર, ધારોલી.
કયું ગામ?